નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. સૌરાષ્ટ્રમાં ખવાતો કાચા પપૈયા અને મરચાંનો સંભારો, જેની રેસીપી આપણે આપું છું. આ પપૈયાના સંભારાને તમે બપોરે જમવામાં અને સાંજે જમવામાં ખાજો, રોટલી શાકની હારે તો ખાવાની મજા આવશે. પપૈયાના બીને આપણે કાઢી નાખીએ છીએ. તમારે કોઈ નાનો એવો પ્રસંગ હોય અને કોબી ગાજર ના મળે તો એની જગ્યાએ તમે આવી રીતે પપૈયાનો ઉપયોગ કરીને પણ આ પપૈયાનો સંભારો બનાવી શકો. તો પહેલાં પપૈયાને આપણે ફાડાની સાલ ઉતારી નાખીએ. આ સંભારો બનાવવા માટે આપણે પપૈયામાં સાલ નથી નાખવાની, સાલ ઉતારી નાખવાની છે. આ સંભારો બનાવવામાં આપણે પપૈયાને આવી રીતે કટિંગ કરી, સ્લાઇસ આકારનું કટિંગ કરી અને પછી આને વઘાર મારવાનો છે. તો આવી રીતે સ્લાઇસ કટિંગ કરી નાખીએ આપણે. આવી રીતે સ્લાઇસ કટિંગ થઈ ગયું છે. આપણે 300 ગ્રામ જેવું પપૈયું આવી રીતે સ્લાઇસ કટિંગ કરી નાખીએ અને આમાં મરચાં પણ નાખશું. 4 માણસો માટે સંભારો બનાવીએ છીએ. બધું પપૈયું આવી રીતે સ્લાઇસ કટિંગ કરી નાખીએ. આ પપૈયાના બે ફાડા હતા, એમાં એક જ ફાડાનો આપણે સંભારો બનાવીએ છીએ, તો પણ એટલી સ્લાઇસ થઈ ગઈ છે. હવે આને વઘારી નાખીએ મરચાં કટિંગ કરીને પછી. તો આ 4 મરચાં લીધા છે, એને બે સીરિયા ફાડા પાડી અને આવી રીતે 4 ટુકડા કરી નાખશું. સૌરાષ્ટ્રમાં આ ખૂબ જ પ્રસિદ્ધ સંભારો છે. તમે ખાધો હોય તો કોમેન્ટ કરજો. પપૈયાનો સંભારો બનાવીને ગામડે ખાધો હોય કે અહીંયા કોઈ પણ સિટીમાં રહીને બનાવીને ખાધો હોય, ન ખાધો હોય તો આવી રીતે એકવાર પપૈયાનો સંભારો બનાવવાનો પ્રયત્ન કરજો. 30 ગ્રામ જેવું તેલ ગરમ મૂકી દીધું છે આપણે.
2 ચમચ તેલ લીધું છે, 1 ચમચ રાઈ નાખી દઈએ. તેલ ગરમ થાય પછી રાઈ ફોડી નાખવાની. સૌરાષ્ટ્રનો ફેમસ કાચા પપૈયાનો સંભારો બનાવીએ.
રાઈનો કોઈ પણ જગ્યાએ વઘાર મારો તો આવી રીતે આમ તડતડ તડ બંધ થાય પછી રાઈ ફૂટી જાય પછી જ આગળના બધા મસાલા નાખવાના.
તો રાઈ ફૂટી ગઈ છે, હવે પપૈયું કટિંગ કરેલું નાખી દઈએ.
ધીમા ગેસ ઉપર 2 મિનિટ પપૈયાને પાકવા દઈએ.
સ્વાદ અનુસાર નમક નાખી દઈએ, 5 ગ્રામ એવું નાખીએ. સંભારો થોડોક ખારો રાખવાનો તો સારો ટેસ્ટ લાગે. પપૈયાને ફૂલ પકાવી દેવાનું, નમક નાખી અને 3 મિનિટ પકાવી દેવાનું. 1 મિનિટ માટે ઢાંકણ ઢાંકી દઈએ.
1 મિનિટ થઈ ગઈ છે, ઢાંકણ લઈને પપૈયાના સંભારાને હલાવી નાખીએ.
સંભારો ધીમા ગેસ પાકે એને 4-5 મિનિટ થઈ ગઈ છે. મરચાં નાખી દઈએ, હળદર 2 ગ્રામ જેવી નાખી દઈએ.
પપૈયાને આમ સતત 30-30 સેકન્ડને હલાવતું રહેવાનું, એટલે તળિયે સોટે નહીં.
એક ચમચ બેસન નાખી દઈએ. આ સંભારામાં આપણે પાણીનો ઉપયોગ સહેજે નથી કરવાનો. પપૈયામાં થોડું પાણી હોય એ પાકતું જશે અને છૂટું થતું જશે એમ આપણે સંભારો પાકી જશે. ગેસ ધીમો રાખવાનો, ધીમા ગેસ ઉપર જ આ સંભારો બનાવવાનો. બેસનથી હું તેલ અને બધું મિક્સ થઈ જાય, મસ્ત થઈ જાય સ્વાદ. 1 મિનિટ આપણે હજી ઢાંકીને પાકવા દઈએ. મરચાંને બેસન નાખ્યા પછી 2 મિનિટ જેવું થઈ ગયું છે. સંભારો પાકી ગયો છે. સેજ પપૈયા કાસા હોય તો બી આ સંભારો સરસ લાગે.
80-85% પપૈયા પકાવવાના.
તો આપણે હવે સંભારો બની ગયો છે, ઉતારી લઈએ. તો આપણો કાઠિયા સૌરાષ્ટ્રનો કાચા પપૈયાનો સંભારો બની ગયો છે. આવી રીતે તમે બનાવજો, મસ્ત બનશે.
તો આ શિયાળાની સિઝનમાં માણસો બધું તીખું સ્પાઇસી ખાવાનું, બાજરીના રોટલા ખાવાનું પસંદ કરતા હોય, તો એની હારે આ પપૈયાનો સંભારો બનાવજો.
તો આવી રીતે કાચા પપૈયાનો સંભારો બનાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું અગલા વિડીયોમાં. ત્યાં જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ.